ચાણસ્માના મીઠા ધરવા ગામે ચિઠ્ઠી ઉછાળીને સરપંચને ચૂંટ્યા. સરપંચ પદે ગામના અગ્રણી અને વ્યાપારી દશરથભાઈ પ્રજાપતિને ગ્રામજનોએ નિયુક્ત કર્યા. ચાણસ્મા તાલુકામાં છેલ્લા ઘણા સમયથી વહીવટી શાસન દ્વારા ચાલતી ગ્રામ પંચાયતોને હવે સ્થાનિક જનપ્રતિનિધિઓ મળી ગયા છે. હવે વિકાસની ગતિ પણ તેજ બનશે તેવો વિશ્વાસ ચૂંટાયેલા સરપંચો વ્યક્ત કરી રહ્યા છે. જેમાં ચાણસ્મા તાલુકામાં કેટલીક ગ્રામ પંચાયતો સમરસ બની હતી, તે પૈકીની મીઠા ધરવા ગામે પણ ગામ લોકોએ બે ઉમેદવાર વચ્ચે 5 વર્ષની બાળકી પાસે ચિઠ્ઠી લેવડાવી હતી. તેમાં ગામના અગ્રણી અને વ્યાપારી એવા દશરથભાઈ પ્રજાપતિના નામની ચિઠ્ઠી મળતા ગ્રામ લોકોએ એકી સૂરે ગામનું પ્રતિનિધિત્વ તેમને સોંપ્યું છે. સરપંચ પદે નિયુક્ત થયેલા દશરથભાઈ પ્રજાપતિએ પણ ગામ લોકોના સાથ સહકારથી વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહીશ તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ચાણસ્મા તાલુકાના મીઠા ધરવા ગામે ગત 8મી જૂને ગામના લોકોએ પોતાના ગામમાં ચૂંટણી ન યોજાય તેવા આશયથી સમરસ ગ્રામ પંચાયત બને તે માટે પ્રયાસ કર્યો હતો. જેમાં બે લોકોના નામથી મહોર લાગતા ગામ લોકોમાં ગામમાં આવેલ વારાઈ માતાજીના મંદિરે એકઠા થયા હતા, જ્યાં દશરથભાઈ પ્રજાપતિ તથા નાગજીભાઈ દેસાઈના નામની બે ચિઠ્ઠી બનાવી 5 વર્ષની બાળકી પાસે ઉઠાવતા દશરથભાઈ પ્રજાપતિની મહોર લાગી હતી, જેને હરીફ ઉમેદવાર સહિત ગ્રામજનોએ વધાવી લીધી હતી. દશરથભાઈ પ્રજાપતિને ગામનું પ્રતિનિધિત્વ સોંપ્યું હતું. આ અંગે દશરથભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે ગામ લોકોએ મારા પર મૂકેલ વિશ્વાસને જાળવી રાખીશ અને ગામમાં વધુમાં વધુ વિકાસ થાય તેવા પ્રયાસો કરીશ. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.
થી આપણને ગર્વ થાય છે કે આપણા જે સરપંચના બંને ઉમેદવાર હતા, એ બંને ઉમેદવારે આપણા ગામની જે મિટિંગની અંદર જે આપણે વાત કરી કે સમરસ કરાવો, બંને ઉમેદવારમાંથી એક ઉમેદવારનું નામ ન મળતા આપણે એવો વિકલ્પ મૂકેલો કે ભાઈ ચિઠ્ઠી ઉપાડીએ અને એમાં જે નામ આવે એ સરપંચ તરીકે સહર્ષ આપણે સ્વીકારી લેવાનું રહેશે. તો એ બંને મિત્રો આજે ખરેખર આખા ગામને જીત્યા કહેવાય, એ બંને ઉમેદવારની જીત કહેવાય કે એ આપણું સાંભળી અને આપણો જે ચિઠ્ઠીનો જે વિકલ્પ છે, સારામાં સારો વિકલ્પ હતો, ગામ એક થાય અને ગામની એકતા જળવાઈ રહે એ માટે જે વિકલ્પ હતો એ પસંદ કર્યો અને એ બંને મિત્રો આજે જીત્યા છે. એટલે આપણે કોઈ હાર્યો એવો શબ્દ વાપરીશું નહીં, પણ માતાના જે ઈચ્છા હતી મા વહેરાઈની, એ ઈચ્છા આજે આપણે પ્રગટ થઈ અને એ સ્વરૂપે આપણને સરપંચ મળ્યા છે. તો પહેલાં આપણે નાગજીભાઈને ખૂબ તાળીઓથી વધાવીશું. ત્યારબાદ આપણા જે માતાજીની કૃપાથી આપણને જે નામ મળ્યું છે એવા દશરથભાઈને પણ આપણે તાળીઓથી સરપંચ તરીકે વધાવીશું અને ગામની અંદર સુખ શાંતિ જળવાઈ રહે અને તટસ્થપણે એ સરપંચ તરીકે કામ કરે એવી આપણા ગ્રામજનોની અને મા વારાઈ એમને પ્રેરણા આપે એવી માતા પાસે આશીર્વાદ માગીએ છીએ. અસ્તુ.
હું પ્રજાપતિ દશરથભાઈ વિઠ્ઠલભાઈ, ચાણસ્મા તાલુકાના મીઠાધરવા ગામના વતની અને આજે સરપંચનો જે કાર્યભાર કાર્યભાર મળ્યો છે તે અમારી ગામની પરંપરા મુજબ ચિઠ્ઠી ઉલાડી અને સામે નાગજીભાઈ દેસાઈ હતા, એમની સામે મારો વિજય થયો છે. અને આ ગામની પરંપરાગત મુજબ જે કાર્ય સારા કાર્યો મારે કરવાના છે અને સારા કાર્યો પ્રગતિશીલ મીઠાધરા બનાવી અને ગામનો સાથ સહકાર લઈ ગામના વડીલો અને મિત્રોની સાથે રહી હું ગામનું સારું કાર્ય કરીશ એવી હું બાંયધરી આપું છું. જય હિન્દ, જય ભારત.